અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત VS હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલમાં ત્રણ લોકોના મોત થયા હોવાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રીબેન કેસરી દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે રાજશ્રીબેન કેસરીએ આક્ષેપ કર્યો છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જણાવવામાં આવ્યું છે કે ક્લિનિકલ રિસર્ચ મામલે કોઈ એથિકલ કમિટીની રચના કરવામાં નથી આવી, પરંતુ મારી પાસે ક્લિનિકલ રિસર્ચ માટે હોસ્પિટલે કરેલા એમઓયુની કોપી છે, જેમાં દેવાંગ રાણાને એનએચએલ કોલેજના ડીન દ્વારા ક્લિનિકલ રિસર્ચ માટે નિમણૂક કરવામાં આવ્યાનો ઓર્ડર પણ સામેલ છે. અમદાવાદ શહેરમાં આવેલી અડતાલીસ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ, અઠ્યાવીસ સેશન્સ કોર્ટ, ચોપન અમદાવાદ ગ્રામ્ય કોર્ટ અને સાત ફેમિલી કોર્ટ મળીને કુલ એકસો સાડત્રીસ કોર્ટમાં અંદાજે પાંચ પોઈન્ટ સડસઠ લાખ કેસોનો ભરાવો છે, જેમાં આશરે સત્યાવીસ હજાર એકસો સાઠ કેસો દસ વર્ષ જૂના હોવાનું કાનૂનવિદો જણાવી રહ્યા છે. ત્યારે આ અંગે બાર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે કેસોના ભારણ વધવા પાછળ મુખ્યત્વે કારણ આરોપીઓના પક્ષકારોને સમન્સ અને વોરંટ સમયસર બચતા ન હોવાનું છે, જેના કારણે કેસોની કાનૂની કાર્યવાહી હાથ ન ધરાતા કેસોનું ભારણ સતત વધી રહ્યું છે. સુરતથી અમદાવાદ તરફ આવી રહેલી ખાનગી ટ્રાવેલ્સ બસ ટ્રકની પાછળ ઘૂસી જતા બે લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગઈકાલે રાત્રિના સમયે આજવા ચોકડી અને ગોલ્ડન ચોકડી વચ્ચે દરજીપુરા એરફોર્સ બ્રિજ નજીક સુરતથી અમદાવાદ જતી પવન ટ્રાવેલ્સ પાછળથી ટ્રકમાં ઘૂસી ગઈ હતી, જેના પગલાં બસની કેબિનમાં બેઠેલા અમદાવાદના ચંદુભાઈ કુંભાણી અને અમરેલીના પાર્થ બાવળિયા નામના શખ્સોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય આઠ લોકો ઇજાગ્રસ્ત થતા તમામને વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.